જોહાર, જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન. પંચમહાલ ખાતે રૂઢિગત ગ્રામ સભા પેસા એક્ટ મુજબ આજના 13 સપ્ટેમ્બરના વિશ્વ અધિકાર દિવસે જે યુનો ઘોષિત જે કાર્યક્રમ ડિક્લેર થયેલો છે 2007થી, એ પંચમહાલની રૂઢિગત ગ્રામ સભાએ આજે અહીંયા પંચમહાલના તમામે તમામ તાલુકામાંથી રૂઢિગત ગ્રામ સભાઓ જે આવી અને જે લોકો આદિવાસી ભાઈઓ આવ્યા, એમને આ સભા અને મૂળભૂત અધિકારો, જે મૂળભૂત અધિકારોની વાત થઈ છે અહીંયા, અને આ જંગલ જમીન અને પુનર્વસન અને આ તમામ આ ખોટા સર્ટિફિકેટની પણ વાત થઈ અને લોકો સુધી વાત ઉતારી છે. તો આ અહીંયા જે વાત થઈ એ પેસા એક્ટને પણ માહિતી આપવામાં આવી છે, શિક્ષણની પણ માહિતી આપી, સરકારની સાથે તાલમેલ મળાવી અને જે બંધારણમાં જે જોગવાઈ છે આદિવાસીની એ તમામે તમામ લાગુ કરવા માટે તેને અહીંયા આજે બહોળી સંખ્યાની અંદર આદિવાસી ભાઈઓ આવ્યા, જેમાં જે કહેવાય કે સમુદાયો, નાયક સમુદાય, રાઠવા સમુદાય અને ભીલ, અને અહીંયા 42 ગામના જે સમૂહમાં છે એ સમૂહે પણ આજે અહીંયા ભાગ લીધો. અને આ વિશ્વ અધિકાર દિવસની આ જે વાત અહીંયા મુકાઈ એ તમામ ગામ ગામ સુધી લોકોને જાગૃત કરવા માટે આહવાન થયું છે. સરકારશ્રીને અમે જે આવેદન પણ નક્કી કર્યું છે એ આવેદનની અંદર અહીંની પંચમહાલની રૂઢિગત ગ્રામ સભા જે છે પેસા એક્ટ પ્રમાણે જે સોમવારના દિવસે આ કલેક્ટર માનનીય પંચમહાલ કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે. એમાં એવું નક્કી થયું છે કે આવતી સપ્ટેમ્બર સુધી આ તમામે તમામ જે કાયદામાં જોગવાઈ છે એ કાયદાની અંદર માંગણીઓ થયેલી છે અને આ કાયદાનું પાલન થઈ અને અમને પહેલા તકે ન્યાય આપે, અધિકાર માંગવાનો પૂરેપૂરો અધિકાર છે. રૂઢિગત ગ્રામ સભાએ આજે અહીંયા એને બહાલી આપી છે, તો એ જ અહીંયા રજૂ થઈ છે. ફરીથી આપને બધાને વિશ્વ આદિવાસી અરે અધિકાર દિવસની શુભકામનાઓ.
શું નામ આપનું?
પ્રવીણભાઈ પારગી, રૂઢિગત ગ્રામ સભા પંચમહાલ મુખી આદિવાસી એક્ટિવિસ્ટ.
આજરોજ 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે ગોવિંદી 42 ગામ સમાજ ભવન ખાતે આની વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં ખાસ કરીને આદિવાસીઓના અધિકારોની વાત કરવામાં આવી અને સંયુક્ત રાષ્ટ્ર યુનો દ્વારા 46 અધિકારોને સુનિશ્ચિત કરેલા એમાંથી કેટલીક વાતો કરવામાં આવી છે. અને ખાસ કરીને એ વાત પણ કરવામાં આવી છે કે જે આવનાર જે વસ્તી ગણતરી થાય એમાં આદિવાસીઓને અલગ ધર્મ કોલમ આપવામાં આવે અને એ ધર્મ કોલમની અંદર આદિવાસીઓની ગણતરી કરવામાં આવે, એ બાબતની પણ ખાસ વાત કરવામાં આવી છે. એટલે આટલી જ વાત.
શું નામ આપનું?
મારું નામ હીરાભાઈ નાયક, ગોધરા. હેલો, બોલવાનું છે? બોલવાનું?
પછી બોલવા જેવો.
હેલો.
આ પંચમહાલ જિલ્લાની રૂડીગત ગ્રામ સભા આજે ઠરાવ કરે છે સર્વાનુમતે. અમે જે મુદ્દા નક્કી કર્યા એ સરકાર સમક્ષ મોકલાવવા માટે સર્વાનુમતે મંજૂર. મંજૂર છે ને? મંજૂર.